टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક સમય હતો જ્યારે ધંધુકામાં પાણીની સમસ્યા ખૂબ જ વિકટ હતી ને એટલે જ કહેવાતું હતું કે દીકરીને બંદૂકે દેજો પણ ધંધુકે ના દેતા. હવે ધંધુકાની સ્થિતિ તો સારી છે, પણ સાબરકાંઠાના વડાલીની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. હવે લોકો કહી રહ્યા છે કે દીકરીને વડાલીમાં ન વડાવતા, કારણ કે વડાલીમાં દૂષિત પાણીની ખૂબ જ વિકટ પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. દૂષિત પાણીનો સામાજિક જીવનમાં અડચણરૂપ બની રહ્યું છે અને આ પ્રશ્ન ખૂબ જ ગંભીર છે. દીકરીઓની સગાઈ કરવામાં પણ મુશ્કેલી ઊભી થઈ રહી છે. દૂષિત પાણીના કારણે વડાલીના યુવાનોને હવે કોઈ દીકરી આપવા માટે તૈયાર નથી. નગરપાલિકાની નિષ્ફળતાના કારણે સમાજ જીવનમાં કેવી વિકટ સમસ્યાઓ ઊભી થતી હોય છે તેનું આ મોટું ઉદાહરણ છે. આપણે ઘરે ઘરે નળ દ્વારા શુદ્ધ પાણીના ભલે દાવા કરીએ, પણ વાસ્તવિકતા એ છે કે શહેરી વિસ્તારોમાં પણ આજે લોકોને દૂષિત પાણી પીવા માટે મજબૂર થવું પડે છે. શું પાલિકાના સત્તાધીશો આવા દૂષિત પાણીનો ઉપયોગ પોતાના ઘરે પીવા માટે કરશે? ના અધિકારીઓ કરશે કે ના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પણ તેમના માટે સામાન્ય જનતાની કોઈ જ કિંમત નથી. જ્યારે વેરો વસૂલવાનો હોય અને જ્યારે મત લેવાના હોય ત્યારે તેમને જનતા યાદ આવે છે, પણ શુદ્ધ પાણી પહોંચાડવાનું હોય ત્યારે તેમના પેટમાં દુખે છે. પાણી એટલું દુર્ગંધયુક્ત છે કે તેને પીવા તો ઠીક, વપરાશના ઉપયોગમાં પણ લઈ શકાય તેવું નથી. અને આ સમસ્યા આજકાલની નથી. અહીંના સ્થાનિકો છેલ્લા ઘણા મહિનાથી દૂષિત પાણીનો સામનો કરવા માટે મજબૂર બન્યા છે. આ નગરપાલિકાની નિષ્ફળતાના દ્રશ્યો છે. આ દ્રશ્યો કહી આપે છે કે પાલિકાના સત્તાધીશોના પાપે આજે લોકો નરકાગાર જેવી જિંદગી જીવવા માટે મજબૂર બન્યા છે. શુદ્ધ પાણી તો પ્રાથમિક જરૂરિયાત છે, પણ સત્તાધીશોએ તેને લક્ઝરી આઇટમ બનાવી દીધી છે અને એટલે જ લોકો સવાલ કરી રહ્યા છે કે શું અમારે આવું જ પાણી પીવાનું?
પાણી નથી આવતું અઠવાડિયા સુધી, એમાંય દવા નાખેલી પાણીઓ આવે છે અને ગટરો તૂટી ગયા છે, શરદી, ઉધરસ, તાવ બધું થઈ ગયું છે એ લોકોને. તો શું કરવું અમારે? અહીંયા પંચાયત હતી, પંચાયત વેગરી જતી રહી. હવે અમારે ક્યાં જવું? એ લોકો તો સાંભળતા નથી. એ લોકો કે પાણીનું ટેન્કર નહીં મૂકા. મારા ઘરે આવીને જુઓ, પાણી પાણી જ નથી ટાંકામાં. અમારે શું કરવાનું? રોડે તૂટી ગયા છે, રોડે રિપેરિંગ કરાવો. નળ કનેક્શન પેલા નળનું તૂટી ગયા છે પાઇપો, એ પણ રિપેરિંગ કરાવો. શું કરવાનું અમારે?
શહેરના માણેકચોક વિસ્તારમાં રહેતા વૃદ્ધા ખૂબ જ ગંભીર બીમારીનો સામનો કરી રહ્યા છે. શહેરમાં રોગચાળાએ માજા મૂકી છે, તેમ છતાં સત્તાધીશોના પેટનું પાણી હલતું નથી. વડાલી નગરપાલિકાએ રોગચાળાની નવી સ્કીમ બહાર પાડી છે. આ સ્કીમ હેઠળ ગટર જેવું ગંદુ પાણી આપવામાં આવે છે અને સાથે સાથે પેટનો દુખાવો, ઝાડા ઉલટી, કમળો, કોલેરા જેવી બીમારીઓ તે ફ્રી આપે છે. પાલિકાના સત્તાધીશો ગટર જેવું ગંદી પાણી પૂરું પાડવાનો પણ દર વર્ષે ટેક્સ વસૂલે છે. એટલે જો સૌથી ખરાબ સેવાનો એવોર્ડ આપવાનો થશે તો તેમાં વડાલી નગરપાલિકાનું નામ સૌથી મોખરે હશે તે પણ નક્કી છે.
અમારે એમને નવડાવું, ધોવડાવું, સંડાસ બાથરૂમ બધું લઈ જવાનું, અમારે કેવી રીતે પાણીની વ્યવસ્થા કરવી? સવારનો ફોન કર્યો છે તો બી ટેન્કર આજ દિન હજી હાલ સુધી આવ્યું નથી. અમને અમારે વ્યવસ્થા કેવી કરવાની ઘરમાં? પાણી એકદમ ખરાબ, ગટરના પાઇપલાઇન જેવું મળે છે અમને, એકદમ કાળું કાળું મેસ. જે સમસ્યા એકદમ જોવા જઈએ ને તો કહેવાય જ નહીં કે પાણી નગરપાલિકા મારા માટે પાણી કોઈ પૂરું પાડતી જ નહીં એવું કહીએ તો બી ચાલે, કારણ કે એકદમ આવે છે ને પહેલાં પંદર મિનિટ એકદમ ખરાબ પાણી આવે છે અને પછી પંદર મિનિટ આવે, પંદર મિનિટમાં મારું હોજ ભરાતો નથી. અમારા ઘરમાં અમે દસ જણ છે, તમારી વ્યવસ્થા કેવી રીતે કરવાની દસ જણની? અમારે દર અઠવાડિયે ટેન્કર મંગાવવું પડે છે.
પાણીની સમસ્યા ખૂબ જ ગંભીર બનતા હવે લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. લોકો વડાલી નગરપાલિકાના હાય હાયના નારા લગાવીને પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે નગરપાલિકાએ તો જાણે તેમને કહી દીધું છે કે તમે તો સામાન્ય જનતા છો, તમારે લાલ, લીલા, પીળા અને બ્રાઉન પાણીથી કામ ચલાવી લેવાનું. પાલિકાના સત્તાધીશોએ જાણે કહી દીધું છે કે તમારા શરીરને દૂષિત પાણીની ટ્રેનિંગ આપવાનું ચાલુ રાખો, કારણ કે અમે સુધરવાના નથી. તંત્રના જવાબદાર અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓનું પાણી મપાઈ જતા હવે લોકોની ધીરજ ખૂટી છે. લોકો શું આક્ષેપ કરી રહ્યા છે એ પણ સાંભળો.
પાણી આવતું નથી અને આવે તો દોઢું પાણી આવે છે અને તદુપરાંત પાણી દસ પંદર મિનિટમાં તો પાછું બંધ થઈ જાય છે. બધા રોડ તોડી નાખ્યા છે, લાઈનો તોડી નાખી છે અને એ કોઈ રિપેરિંગ કરતું નથી. વડાલી નગરપાલિકા જ ચોર બની ગઈ છે. વેરો લેવો હોય તો તત્કાલ તૈયાર થઈ જાય છે. વોટ લેવા માટે બધા આવશે પણ કોઈ મુસીબતો જોવા આવતું નથી.
એક તરફ સ્થાનિક લોકો દૂષિત પાણીથી અસરગ્રસ્ત છે, બીજી તરફ વડાલી નગરપાલિકામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાની મુશ્કેલી દૂર કરવાના બદલે દિવસે ને દિવસે મુશ્કેલી વધારી રહ્યા છે. તેમના ઘરે શુદ્ધ પાણી આવે છે એટલે તેમને શહેરમાં પણ સબ સલામત લાગે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે શુદ્ધ પાણીની વ્યવસ્થા કરી શકવાની તંત્રની આવડત નથી, કારણ કે તંત્રએ ખાડા તો ખોદ્યા છે પણ પાણી કેમ દૂષિત આવે છે તેનો તાળો હજુ પાલિકાને મળ્યો નથી અને તેનો શિકાર વડાલીની જનતા બની રહી છે.
પાણીની સમસ્યા અમે લઈને જઈએ છીએ તો એ કોઈ સાંભળતું પણ નથી. આવે છે અને જોઈને જતા રહે છે. પાઇપમાં શું કરે છે અમને કોઈ ખબર નથી પડતી. આગળ ખાડાએ બહુ હતા, ખાડા હવે પૂર્યા છે. પંદર દિવસ સુધી અહીંયા ખાડા જ હતા. અને કોઈ પડી જાય એમાં કોણ? મારા મારા મમ્મી પણ છે, એ બહાર નીકળે, અહીંયા બા પણ છે, બહાર તો નીકળવાનું ઘરથી. પાણી એકદમ કાળું મળે છે. અને પંદર દિવસ સુધી તો પંદર મિનિટ જ અમે પાણી ભરીએ છીએ. અડધો કલાક પાણી આવે છે, પંદર મિનિટ જવા દઈએ છીએ, પંદર મિનિટ પાણી ભરવાનું.
લોકોનું કહેવું છે કે વડાલીમાં પાણીની સમસ્યા એટલી બધી વિકટ બની ગઈ છે કે હવે કોઈ વડાલીમાં દીકરી આપવા માટે પણ તૈયાર નથી. આસપાસના શહેરો અને ગામડાઓને પણ ખ્યાલ આવી ગયો છે કે વડાલીમાં પીવા માટે પણ ગટરનું ગંદુ પાણી આવી રહ્યું છે અને પાલિકા પાસે તેનો કોઈ ઉકેલ જ નથી. તેવામાં સત્તાધીશોએ પણ લોકોને શુદ્ધ પાણી આપવા માટે હાથ અદ્ધર કરી દીધા છે તેવું લાગી રહ્યું છે, જેને પગલે પાલિકા સામે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. આ મુદ્દે જ્યારે સત્તાધીશોને સવાલ કરવામાં આવ્યા તો તેમણે પણ મૌન સેવ્યું. શા માટે વડાલીના લોકોની સમસ્યા દૂર કરવામાં નથી આવતી તેવું લોકોનું કહેવું છે. શુદ્ધ પાણીનો વેરો ભરવા છતાં ગટરનું ગંદુ પાણી કેમ આવે છે? શું સત્તાધીશો પાસે શુદ્ધ પાણી લાવી શકે તેવા કાબેલ અધિકારીઓ નથી? લોકોને મોટા મોટા વાયદા કરનારા જનપ્રતિનિધિઓ ક્યાં ખોવાઈ ગયા? ક્યાં સુધી વડાલીના લોકો આવી નરકાગાર જિંદગી જીવવી પડશે? કયા કારણોસર લોકોને ગટરનું ગંદુ પાણી પૂરું પાડવામાં આવે છે? આ સવાલ પણ વડાલીની જનતાનો છે. આશા રાખીએ કે અમારો આ અહેવાલ તંત્રના જવાબદાર અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સુધી પહોંચે, જેથી તેમને ઊંઘ ઉડે તો લોકોની સમસ્યા દૂર થઈ શકે. અને જો પાણીની સમસ્યાનો ઉકેલ તંત્ર ન લાવી શક્યું હોત તો જવાબદાર સત્તાધીશોએ ઢાંકણીમાં આ જ પાણી લઈને ડૂબી મરવું જોઈએ, કારણ કે તેમાં ડૂબી મરવાની તેમને આવડત છે. સત્તાધીશોને સવાલ કરવામાં આવ્યા હતા, પણ આ મુદ્દે તેમણે કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો. કદાચ એ પાણી માપતા હશે કે આ પાણીમાં ડૂબી મરવું કે પછી આ જ રીતે જીવવું. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.